તળાજા શહેરમાં વિનાયક મિત્ર મંડળ દ્વારા આયોજિત ગણપતિ દાદાની વાજતે ગાજતે સ્થાપના કરવામાં આવી હતી. હજારોની સંખ્યામાં માનવ મહેરામણ ઉમટ્યો હતો. સંપૂર્ણ વિગતો સાથે વાત કરીએ તો ગણેશ ઉત્સવ આજે સાત સપ્ટેમ્બરથી શરૂ થઈ થઈ રહ્યો છે. તે સત્તર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ અનંત ચતુર્દશીના રોજ પૂર્ણ થશે. ગણેશ ઉત્સવ દર વર્ષે ભાદ્રપદ માસના શુક્લ પક્ષની ચતુર્થી તિથિથી શરૂ થાય છે. આ દિવસે ભગવાન ગણેશની મૂર્તિ ઘરો અને પંડાલોમાં સ્થાપિત કરવામાં આવે છે. ગણેશ ગણેશ ઉત્સવનો આ તહેવાર દેશભરમાં ધામધૂમથી ઉજવવામાં આવે છે. દસ દિવસની પૂજા અર્ચના બાદ ચતુર્થીના દિવસે ગણપતિ બાપાની પ્રતિમાને વિસર્જન કરવામાં આવે છે. તેવી જ રીતે આજે રાત્રિ દરમિયાન તળાજા શહેરમાં વિનાયક મિત્ર મંડળ દ્વારા આયોજિત મહાલક્ષ્મી માતાજીના મંદિર પાસે તળાજામાં ગણપતિ મહોત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. તળાજા શહેરમાં જનતા હોટલ પાસે વિશાળ સંખ્યામાં ગણપતિ દાદાની શોભાયાત્રા કાઢવામાં આવી હતી. તે વેળાએ તળાજા શહેરના જનતા હોટલ સહિતના વિસ્તારમાં હજારોની સંખ્યામાં મેદની ઉમટી પડી હતી. ગણપતિ દાદાની શોભાયાત્રા કાઢવામાં આવી હતી અને દાદાની વાજતે ગાજતે સ્થાપના કરવામાં આવી હતી. આ સમયે મોટી સંખ્યામાં લોકોએ દાદાના દર્શનનો લહાવો લીધો હતો.